તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી નાનકડી ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા આપણા ગુજરાતમાં ગુંજતું નામ એવા આપણા ગમનભાઈ સાંથલ વિશે. તો મિત્રો, ગમનભાઈ સાંથલ ને એમની ધર્મપત્ની એવા મિત્તલબેન દેસાઈ. તો મિત્રો, એમના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, નવા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી દીજો. તો હવે વાત કરીએ આપણે. તો મિત્રો, ગમનભાઈ સાંથલ નવી ગાડી લાયા છે, રેન્જરોવર. તો મિત્રો, આના અંદર આપણે પૂરી એમને માહિતી આપવાના છીએ. તો કઈ તારીખે ગાડી આવી હતી, બધી ટોટલ માહિતી આપણે આમાં આપી દેવાની છે. તો મિત્રો, આ છે એમના મમ્મી. તો મિત્રો, આ છે એમના મમ્મી. તો એમના મમ્મી પણ ગમનભાઈને આશીર્વાદ આપી રહ્યા છે બહુ સારી રીતે. તો ગમનભાઈ સાંથલ નવી રેન્જરોવર ગાડી લાયા છે, બહુ સારી વાત કહેવાય. લગભગ કોઈ બી સિંગર જોડે રેન્જરોવર ગાડી નથી. બહુ રબારી સમાજમાં બહુ સારું નામ છે એમનું. સમાજની અંદર બહુ સારા એવા પ્રોગ્રામો પણ કરે છે. રેકડી પણ કિંગ છે. ને આ છે એમના મમ્મી. એમના મમ્મીના હાથે એમને ચાંદલા કરાવી, એમને એમની વિધિ વિધાન કર્યા હતા એમની દીપમાના મંદિરે જઈને. તો મિત્રો, ગાડી ત્યાં ઘરે આવી, એમના દીકરીના પણ પગલાં કરાયા હતા. પણ દીકરી તો ભાઈ દીકરી છે, એ તો ભાઈ તમને ભાઈ બધાને પણ ખબર છે કે દીકરી શું પવિત્ર વસ્તુ છે. દીકરી વગરનું જીવન નકામું જ છે. તો મિત્રો, આ એમના દીકરીના પગલાં કર્યા હતા અને આ છે આખું ગાડીનું લુક આપણા સુપરસ્ટાર જોઈ રહ્યા છે. પણ ભાઈ, બહુ સારી વાત કહેવાય એવા જિગ્નેશભાઈ પણ ટાઈમ લઈને ગમનભાઈ સાંથલના ત્યાં ગાડી લીધી, ત્યાં હાજરી આપી, બહુ સારી વાત કહેવાય. અને બહુ કહેવાય આપણું ગુજરાતનું ઘરેણું એવા જિગ્નેશભાઈ કવિરાજ પણ એમના ત્યાં હાજરી આપી હતી. વિડીયો ગમ્યો હતો લાઈક કરી દીધો. આભાર.